ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ CR Patil, પૂર્વ પ્રદેશ પ્રમુખ એટલે કારણ કે આજે જગદીશ વિશ્વકર્માએ પદગ્રહણ કરી દીધું છે અને એ નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ થઈ ગયા છે. CR Patil પોતાનું છેલ્લું ભાષણ પ્રદેશ પ્રમુખ તરીકેનું જ્યારે આપી રહ્યા હતા ત્યારે એમણે ઘણી બધી વાતો કરી. એટલે એમના એ આખા ભાષણમાં આમ આદમી પાર્ટીથી લઈને સહકારથી લઈને સરકાર ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી કેવું કામ કરે છે એ બધી જ વાત થઈ. સાથે જ એમણે 182 સીટ જીતવાનો જે ટાર્ગેટ હતો એમાં 156 જીત્યા અને બીજી બધી એવી 16 સીટ હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટી જીતતા જીતતા અટકી ગઈ, એમાં પણ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. હંમેશા સ્ટેજ પરથી CR પાટીલને આપણે કહેતા સાંભળ્યું જ છે કે મારો ટાર્ગેટ, મારો લક્ષ્યાંક ખૂબ ઊંચો હતો, હું ત્યાં સુધી પહોંચી ન શક્યો, એનું મને દુઃખ છે. અને આજે CR પાટીલે છેલ્લે માફી પણ માંગી કે મારાથી કંઈ એવું થઈ ગયું હોય જેનાથી તમને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો, એ પક્ષ માટે જે સારું હતું એ બધું જ મેં કર્યું છે. CR Patil જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક વિષય પર એમણે જે ભાર દઈને કહ્યું એ સહકાર ક્ષેત્રનો વિષય હતો કે સહકાર ક્ષેત્રમાં સરકારથી લઈને સહકાર સુધી બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતા બને, સારા પદ ઉપર હોય એ વાત કરતા હતા અને કહ્યું કે સહકારમાં જે મેન્ડેટ આપવાની પ્રક્રિયા છે એ મેન્ડેટનું ઉલ્લંઘન જે લોકો કરે છે એ ખોટું કરી રહ્યા છે. આમાં પક્ષનો ફાયદો છે, આપણો પક્ષ આગળ વધશે, નેતાઓ આગળ વધશે અને સહકારથી લઈને સરકાર સુધી બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ રહેશે. એ કોઈનું નામ દઈને કશું જ ન બોલ્યા, પણ જયેશ રાદડિયા જે ઇફકો ની જે બેંકની ચૂંટણી હતી એ સમયે ભારતીય જનતા પાર્ટીએ જેને મેન્ડેટ આપ્યું એની સામે ઊભા રહ્યા હતા, એટલે ઇનડાયરેક્ટલી જયેશ રાદડિયાને કહી રહ્યા હોય એવું પણ લાગ્યું અને બીજા કોઈ નેતા જે એવું સમજતા હોય કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ન આપવા પછી અમે એની સામે ઊભા રહી શકીએ, એ બધા જ લોકોને CR પાટીલે એકદમ સિમ્પલ ભાષામાં સમજાવી દીધું કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટનું જે ઉલ્લંઘન કરે છે એ સાવ ખોટું છે. તો પહેલાં એ ભાષણ દરમિયાન એમને સહકાર ક્ષેત્ર માટે અને જયેશ રાદડિયાનું નામ તો નથી લીધું, પણ એમના માટે શું કહ્યું છે તે સાંભળો.
એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવો, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે. આપણે ઘણા બધા નિયમો બનાવ્યા. આપણે 60 વર્ષથી ઉંમરથી વધુ ઉંમરના લોકોને કોર્પોરેશન કે જિલ્લા પંચાયતમાં કે તાલુકા પંચાયતમાં ટિકિટ નહીં આપી. પણ એના કારણે ખૂબ નવા લોકો આવ્યા. 115 નવા કોર્પોરેટર તો અમદાવાદમાં આવ્યા, 100 જેટલા કોર્પોરેટર નવા સુરતમાં આવ્યા, રાજકોટ, બરોડા સહિત બધી જ જગ્યાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં ખૂબ નવા ઉમેદવારો ચૂંટાયા. આપણી પાસે મહાનગરપાલિકામાં 396 સીટ હતી. આપણે 100 સીટની વધુ સીટો મેળવીને આપણે બધી જ મહાનગરપાલિકા જે આપણી પાસે હતી એ આપણે જીતી શક્યા હતા.
ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ તો મળી ગયા છે. હવે એ પ્રદેશ પ્રમુખ કેવી રીતના કામ કરે છે, CR Patil already જે એમને લક્ષ્યાંક આપીને ગયા છે, લક્ષ્યાંક સુધી કેવી રીતના પહોંચે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.